આપણે દેવાય નહીં હાલે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરીવાર આવી ગયા છે આપણે આજ ન્યૂ વિડીયો લઈને. આજનો વિડીયો આપણે રહેશે સાઈઝનો મિત્રો, અમૂલ સાઈઝ.
ઓય હોય,
ટાઢી છે આ મિત્રો બહુ.
ટાઢી ફૂલા ફૂલ છે.
હવે આ પાવ શાળાનો ને વધારે બહુ ટાઢું પીએ અમે.
તો મિત્રો, આજે છે આપણે અમુલ છાશ નો ચેલેન્જ, જે સૌથી વધારે છાશ પીશે ને એ જીતશે.
આજ કાંઈ પૈસા પૈસા નથી મિત્રો, જે વધારે પીવે એ છે.
પૈસા નથી પણ
5-5 ગ્લાસ બે ભર્યા છે અમે, અને તોય હજી બે પાસે એક એક થેલી પડી છે મિત્રો.
આ લગભગ 1.5 લીટર જેટલી છાશ છે, કેમ કે 5 ગ્લાસ ને એક આ બીજી આખી ભરેલી છે.
હવે કેટલી આવે કોને ખબર,
આ બે બે બે
બબે ઠેલી તો બે ઠેલવી છે આમાં, અને તોય હજી બે પાસે એક એક પડી છે મિત્રો.
બે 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 બે
કોણ વધારે પીવે આપણે તમે પૂરો વિડીયો જોજો મિત્રો. આપણે વિડીયો કરવી શરૂ. તો મિત્રો તમને કેમ લાગે કે આપણે કેટલા કેટલા ગ્લાસ પીવું મિત્રો, કોમેન્ટમાં કહેજો.
બધા પી જવાના છે.
હવે આ ભાઈ કે બધા પી દે, એ તો હવે આગળ પી પછી ખબર કેમ થાય.
જોયું જાય, જીતવાનું તો આપણે છે, બીજી કઈ આપણે નથી ખબર.
આ ઠંડી એટલી છે, એમાં ભાઈ ટાઢી એટલી છે, ટાઢી આ એટલી છે, એટલે આમ હાથે ઓલા થઈ ગયા છે.
ટાઢી ટાઢી છાશ
હવે પી પછી શું થાય કોને ખબર, ગરમ શું થાય આમાં.
ગરમ કરી લઈએ આપણે, પછી પી છાશ.
તો મિત્રો આપણે વિડીયો શરૂ કરી દઈએ. 3 2 1 સ્ટાર્ટ. આપણે દેવાય નહીં હાલે, આપણું થઈ ગયું પૂરું. ખાવ
આપણે તો આખો ગ્લાસ બાકી છે, આપણે પૂરું કરી દેવાનું છે, જીતવાનું તો છે.
પાસે 5 ખૂટવાડી દીધા મિત્રો
હવે એક ગ્લાસ ખોટાડો એ અઘરો છે. હું તો ખાઈ લીધેલો હતો ને તારે ફૂલ થઈ ગયો.
આપણે મિત્રો. હવે નહીં હાલે, કેમ કે 5 ગ્લાસ એક ખાવા પી ગયા, વધારે આપણથી હાલે એમ નથી. હવે વિવેકભાઈ કેટલું પીવે કોને ખબર. અહીંયા આવી ગઈ ઠેઠ, અહીંયા સાઈઝ 5 ગ્લાસ, ના ના થોડા મોટા મોટા ગ્લાસ હો.
મિત્રો, આપણે અડધો ગ્લાસ છે ને આપણે સાગરભાઈથી જીતવામાં ખાલી થોડી વાર બાકી છે.
હજી આપણે હજી મિત્રો તોડી લીધી છે. આપણે પાછો એક ગ્લાસ ભરી લો હવે
તો હું એ ભરી લે
મિત્રો, પાછો એક ગ્લાસ ભરી લીધો, પીવું છું.
ભાઈ, ભલે પી જતા.
થઈ ગયો છે આપણે પૂરો. એક ભાઈ અડધો ગ્લાસ જ ભર્યો હતો.
અડધો નતો ભર્યો ભાઈ, પૂરો ભર્યો તો, પૂરો ભર્યો તો. કેમેરામેન છે આ સાક્ષીમાં ભર્યો તો, તોય તમ તારે આપણે ભરી હાલો વધારે થોડું.
મને ખબર ના હોય
અડધો નતો ભર્યો ભાઈ, નું ધ્યાન નતું.
મિત્રો. પાછી એક તડી પાછો ગ્લાસ ભરવી ગયા. 6 ગ્લાસ તો થઈ ગયા છે આપણા.
મેં તો ખાઈ લીધેલું હતું અને જીતાવશે નહીં એવું લાગે છે.
આ 7મો ગ્લાસ છે. જીતવા દેવાનું થતા ને ભલે આ જે થાય એ.
હવે તો વધારે પી તો ઉલટી થઈ જાય. ઓ હા, ઘટાઘટ સાગરભાઈ મનાણા.
7 ગ્લાસ મિત્રો વયા ગયા છે આપણે. હવે ફૂલ થઈ ગયું એવું લાગે છે.
હવે તો મારથી એક ગ્લાસ નહીં ખૂટે. હવે આને હાથથી જીતવા માટે કેટલા ખાવા પીવા પડે? 6 ગ્લાસ પીધા મેં કે 7 પીધા?
હા, પાછો એક ભરું છું, પીવાય કે ન પીવાય જોઈએ આપણે.
સાગરભાઈ જ જીતશે એવું લાગે છે.
પાછો એક ભરી લીધો છે. હવે આ કેટલો ખોટે મિત્રો જોઈએ.
આપણે તો પૂરું થઈ ગયું, કેમ કે હવે આપણથી કઈ ખૂટશે નહીં. સાગરભાઈ ભૂખા હતા ને આપણે ખાઈ લીધેલો. ભરીએ ગ્લાસ જેટલો ખૂટે.
મિત્રો 8 આપણા પૂરા થઈ ગયા છે ગ્લાસ.
આપણે બે પીવું તો જીતી જશું હજી, કે પાછો સાગરભાઈ પીશે.
હવે તો મિત્રો કોને ખબર, થોડી હજી વિવેકભાઈની હરીફાઈમાં તો આવવાનું છે આપણે, જીતવા નથી દેવાના.
હવે એ કોને ખબર, કોને ખબર ફેર છે. હવે આ એક ગ્લાસ તો ખૂટે તો ખૂટી, જેટલો ખૂટે એટલો.
થોડીક આમ થોડુંક આમ ખાલી થાય તો આ
કાલે હું ને બધું ગભરું વારો આવે છે.
હવે અહીંયા ઠેઠ આવી ગયું મિત્રો.
હવે નહીં ખૂટે, આપણે તો હાર માની લીધી.
આ પરથી હવે નહીં હાલે.
આ છેલ્લો ગ્લાસ હતો એ તે હવે એટલો જ તે ભરાણો.
આપણે કેટલા
હવે પી જાય ને તો મરી જશે.
8 ગ્લાસ પી ગયા છીએ. તમે કેટલા કેટલા પીવો એ કોમેન્ટ કરી દેજો. મારી કીધે તો 8 ખૂટ્યા.
ગળે આવી ગયો.
ને ઓલો ચેલેન્જ કોણ જીત્યું તો તમને કમેન્ટમાં કીધું નહીં.
હા મિત્રો, આની પહેલાનો કોઈન જીતું એ તો તમે કીધું ને, એક ભાઈની કોમેન્ટ આવી હતી 2 હો હો લઈ લો, એમ ન હાલે, 2 હો હો જ ન લઈ, 200 જ લેવા પડે મિત્રો.
કેમેરામેન જલસા કરે 200 રૂપિયાથી.
200 રૂપિયા કેમેરામેન જલસા કરાય તારે. આમાં જ કઈ નતું આપણે તોય ત્યાં.
હવે પૂરું થઈ ગયું, હવે નહીં ખૂટે, કેમ કે હાવ ભરાઈ ગયેલા છે.
એક ભાઈને પૂરું
આપણે અહીંયા સુધી આવી ગયા ને અહીંયા સુધી આવી ગયા.
કેટલા પીધા હોય એક ભાઈ તમે?
6, 6.5 ગ્લાસ
6.5 ગ્લાસ. આપણે મિત્રો 8 ગ્લાસ પી ગયા છીએ. પેલા 5 ભર્યા હતા, પછી પાછા ત્યાં ભરીને પી ગયા. એટલે આપણે આજનો ચેલેન્જ આપણે જ જીતી ગયા. આજ તો કાંઈ હતું નહીં મિત્રો, તોય તે આપણે ચેલેન્જ આપણે જ જીતવાનો છે મિત્રો.
મેળ આવી ગયો. નહીં નહીં નહીં, એ તો તમારે જોઈ લેવું કોણ જીતે. આખલે તો કેમ આવી ગયા, કેમ કે આપણે ખાધેલું હતું ને સાગરભાઈ ભૂખા હતા, આપણે ખાઈ લીધું તો હું પેટ ભરાઈ ગયું હતું, એટલે આમાં કઈ વધારે હાલે એમ નહોતું.
અને મિત્રો આની પછીનો વિડીયો આપણે ધમાકેદાર આવવાનો છે, એટલે મિત્રોને શેર કરી દેજો.
અને તમે પણ જોજો એનો વિડીયો આવશે, કેમ કે બહુ ધમાકેદાર વિડીયો આવશે.
હા, જોરદાર વિડીયો બનાવવાનો છે આપણે.
કેમેરામેન નો ફેસ રિવીલ કરવાનું છે આપણે,
ખાવા પીવાનો જ નહીં હોય, અલગ જ કંઈક હશે. એટલે વિડીયો છે ને જોજો, મસ્તીનો આવશે. લાગે તો કેમેરામેનને પણ એ ચેલેન્જમાં સામેલ કરશું.
બતાવીશું.
હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં બધા બાય બાય.
તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.